રામ રામ સીતારામ બધાને. તો આજ અમે આવ્યા અજમેરા ફેશનમાં ને આ ડિપાર્ટમેન્ટ, એક ડિપાર્ટમેન્ટ ઓલરેડી અમે બતાવી દીધો સાડીનો આગલા વિડીયોમાં. હવે આજ તમને અજમેરા ફેશનમાં અલગ અલગ બધાય ડિપાર્ટમેન્ટ બતાવવાના હે, પણ મારા ફેવરેટ ડિપાર્ટમેન્ટમાંથી સ્ટાર્ટ કરવાનું હે. ને રામદેવ મને થોડુંક સ્વાતિબેન છે આરે, તો એ બધું દેખાડ્યા જ આખું ટૂર કરાય છે. બાકી જે ડિપાર્ટમેન્ટ છે હજી રેડીમેડ.
ફક્ત હું તમને ફરાવું છું કે કઈ કઈ વેરાયટી મળી શકે છે અહીં.
હા
અધરવાઇઝ તમે આવશો તો આના કરતાં પણ વધારે તમે જોઈ શકો છો. વિડીયોના થ્રુ વધારે કલેક્શન આપણે ઓપન નહીં કરી શકતા, બતાવી નહીં શકતા.
હા, કેમ કે બહુ ટાઈમ લાગે.
હા, સો અત્યારે જે આપણે ઊભેલા છે એ છે લહેંગેના લહેંગાના જે કલેક્શન છે એ ડિપાર્ટમેન્ટની અંદર.
હા, એટલે પણ
અહીં તમને વર્કમાં જોઈએ છે, બ્રાઇડલ છે, સ્રાઇડલ છે, ગલીસ છે, દરેક વસ્તુ તમને મળી જવાની છે.
આ બ્રાઇડલ લહેંગા બતાવેલ છે,
તમને હા, બોર્ન બેબીથી એટલે એટલે આપણા જે નાના નાના બાળકો છે એમને માટે પણ અહીં તમને મળી જવાની છે.
બધી જ ટાઈપના લહેંગા મળી જશે. લહેંગા બધી જ ટાઈપના મળી જશે.
તો ચારસો રૂપિયાથી અહીં લહેંગાના કલેક્શન સ્ટાર્ટ થાય છે. સૌથી પહેલાં એક સેમ્પલ હું તમને બતાવવા માંગીશ, લહેરિયા કોન્સેપ્ટની અંદર રહેવાનું છે અને એની અંદર પણ તમે જોશો ને મેમ, તો એકદમ સરસ મજાની ડિઝાઇન તમે વેર કરો, તમને પસંદ છે ને એટલે તમને પહેરાવું. તમે જોઈ રહ્યા છો ને, એ આ આ જે પેટર્ન જે છે એ લહેરિયા કોન્સેપ્ટમાં છે અને અહીં જે છે એ તમને ક્રશના ડિઝાઇન મળી જાય છે. નીચે પણ ઘેરો એકદમ પરફેક્ટલી મળવાનું છે, સેમી સ્ટીચ મળવાનું છે.
હા, બધા સેમ. હા, તો બહુ જાજી ડિઝાઇન્સ છે ઓલરેડી અહીંયા.
હા, આ ડિઝાઇન ઘણી બધી છે, એ પણ હું તમને થોડું ઘણી બતાવીશ. આ બનારસી કોન્સેપ્ટની અંદર છે.
હમ અત્યારે હવે લહેંગાનું તો કમ્પલસરી થઈ ગયું છે, લગ્ન હોય કે બધી ફ્રેન્ડ્સ હોય, બધી લહેંગા તો પહેરે જ છે.
હા, આ બધી ફેન્સી વેરાયટી રેગ્યુલરમાં જોઈએ છે, રેગ્યુલરમાં પણ તમને અહીં મળી જવાના છે.
હમ
આ જે છે એ એકદમ આપણે રિસેપ્શનના હિસાબે જોઈતું હોય તો એવી રીતે લઈ શકો છો, નવરાત્રિના હિસાબે જોતા હોય તો એવી રીતે પણ તમને મળી જવાના છે.
હા, થોડુંક. હમ
સો કપડાનું બિઝનેસ મેમ તમે ગમે ત્યાંથી, ગામડાથી કરો, શહેરથી કરો, સિટીથી કરો, દુકાનથી કરો, મોલથી લઈને કરો, ગમે ત્યાંથી કરશો તો તમારું બિઝનેસ આગળ જવાનો જ છે. કારણ કે કપડું જે છે દરેક બહેનોની પસંદીદી વસ્તુ છે. લેવું કે નહીં લેવું પહેલાં જોવા જવું.
હમ અને <laughs> અને લહેંગા તો અત્યારે બહુ જ, નહીંતર કોઈ પણ લગ્નમાં બધી જ ગર્લ્સ લગભગ લહેંગા તો પહેરતી જ હોય છે.
હા, લહેંગા જ વેર કરતા હોય છે.
જે અમે ચણિયા ચોલી, અમે વધારે ચણિયા ચોલી ચોલી કહીએ.
હા, ચણિયા ચોલી કહેવામાં આવે. આ સુપર નેટની અંદર તમને આ દુપટ્ટો મળી જવાનો છે.
હમ એટલે લહેંગામાં I think નેટમાં, જોર્જેટમાં, શિફોન, બનારસી, ઓલમોસ્ટ બધી જ સ્ટાઇલ, બધા જ મટીરિયલ અલગ અલગ.
હા, જોર્જેટમાં બધી જ વેરાયટી. હા, મિરર વર્કમાં જોઈએ છે, કાં તો તમને ખાટલી વર્કમાં જોઈએ છે, એમ્બ્રોડરી વર્કમાં જોઈએ છે, બનારસી કોન્સેપ્ટમાં જોઈએ છે, લહેરિયા કોન્સેપ્ટમાં જોઈએ છે, દરેક વસ્તુ.
હા, બધા જ મળી રહેશે. બધી જ ટાઈપના ચણિયા ચોલી મળી રહે.
હા, આ બાજુ પણ તમે જોઈ રહ્યા છો, દરેક ફેન્સી વેરાયટી તમને મળી જવાની છે અને પેકિંગ પણ એકદમ સરસ મળવાની છે.
હમ
એવું નહીં કે તમને પેકિંગ સરસ આપવામાં આવે છે, જેમ કે તમે વેર કરશો ને પછી આરામથી વ્યવસ્થિત પાછી મૂકી શકો છો અને પાછી બે ત્રણ વાર આરામથી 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 વેર કરી શકો છો. સો આવા કોન્સેપ્ટથી તમને મળવાના છે, બટ સિંગલ પીસ અવેલેબલ નથી, દરેક વસ્તુ સેટ ટુ સેટ મળે.
અને ત્રણ કે ચાર કલર હોય છે એમાં મળે છે.
હા, સો આ બાજુ તમે જોશો તો અહીં લાઈવ કસ્ટમર પરચેસ કરી રહ્યા છે. તો અહીં તમને ડ્રેસ મટીરિયલના કલેક્શન મળી જવાના છે, કસ્ટમર પરચેસ કરી રહ્યા છે. સો આવી રીતે તમને પેકિંગ મળી જવાની છે અને કલેક્શન આવી રીતે રહેવાના છે મેમ.
ઓકે, આ મટીરિયલ છે ને બધા?
સિમ્પલ જોઈએ છે, હા, મટીરિયલ રહેવાનું છે.
ટુ પીસ, થ્રી પીસ જોઈએ છે એવી રીતે મળવાની છે. બેક પેકિંગ તમને જોઈએ છે તો બેક પેકિંગ પણ તમને અહીં મળી જવાના છે. સો આપણે એક બે કલેક્શન હું તમને બતાવવા માંગુ છું. આ જુઓ,
આ પોસ્ટર ડિઝાઇન એ રીતના છે.
હા, પોસ્ટર ડિઝાઇન રહેવાની છે,
મટીરિયલ આનું આપણે ઘર વપરાશ માટે હોય.
કેટલોગ આ રહેવાનું છે અને પ્રોપરલી લુક જ્યારે તમે સ્ટીચ કરશો તો એવી રીતે આવવાનું છે.
હમ
એનું લુક તમને પોસ્ટરના થ્રુ મળવાની છે.
હમ
આ તો સ્ક્રીન પર નંબર છે, ત્યાં પણ તમે કોન્ટેક્ટ કરશો તો તમને પીડીએફના થ્રુ આવી રીતે કેટલોગ પ્રોવાઈડ કરવામાં આવશે.
હમ અને પોસિબલ હોય તો એકવાર અહીંયા આવીને જ જોવાનું, અને બાકી ઓનલાઈન પર તમે ઇન્ક્વાયરી કરી શકો છો.
હા, જામ ફેબ્રિકની અંદર આ વસ્તુ તમને મળી જવાની છે.
ને આપણે રેગ્યુલર યુઝ માટે જે કરવું હોય બધું.
હા, રેગ્યુલર પાર્ટીમાં, ઓફિસમાં જઈ રહ્યા છે, કંઈ પણ ફંક્શન છે ત્યાં આપણે સિમ્પલ સોબર લુક ક્રિએટ કરવાનું છે તો આવું જામ કોટનની અંદર ઘણી રનિંગ આઇટમ છે.
હમ
સો આવી વસ્તુ તમે લઈ શકો છો, પોતાનું બિઝનેસ કરી શકો છો. કપડાનું બિઝનેસ એ ગમે તે હાલતે ચાલવાનું બિઝનેસ છે, કારણ કે આજે દિવસમાં બેથી ત્રણ જોડી આપણે કપડાં બદલીએ છીએ. તો એની સાથે તમને બોટમ પણ મળવાનું છે અને ટોપ પણ મળવાનું છે અને દુપટ્ટો પણ મળી જવાનો છે. આ દુપટ્ટો રહેવાનો. તો અત્યારે આપણે આવેલા છે નેક્સ્ટ ડિપાર્ટમેન્ટની અંદર, જ્યાં ગાઉનના કલેક્શન તમને મળી જવાના છે. તો આવી રીતે તમને વન પીસની અંદર ખૂબ સરસ ડિઝાઇનર સાથે વસ્તુ મળવાની છે. વર્ક તમે જોશો નેકનું, એકદમ બ્યુટીફુલ લુકની સાથે તમને નેકની ડિઝાઇન મળી જાય છે. ફૂલ સ્લીવ રહેવાની છે.
વન પીસ ડ્રેસ આપણે જે કહીએ એ રીતના બધા મળી જશે.
હા, તો અહીં તમને સરારા પેટર્ન મળી જવાની, સરારા પેટર્ન તમને અહીં મળી જવાના છે.
<laughs> હા હા
ગાઉન જે જોઈએ છે એ પણ તમને આ ડિપાર્ટમેન્ટની અંદર મળી જવાના છે.
હવે અત્યારે ક્રોપ ટોપનું પણ બહુ ફેશન વધી છે, તો એ પણ બધું.
હા, ક્રોપ ટોપ પણ તમને જોઈએ છે તો મળી જવાની છે. સો એક સેમ્પલ, એક બે સેમ્પલ આપણે હું તમને ઓપન કરીને બતાવીશ. સો આ તમને એકદમ સિમ્પલ સોબર અને એકદમ ફેન્સી લુકનું રેડીમેડ બ્લાઉઝ મળી જાય છે લટકન સાથે, જે અત્યારે ફેશન ચાલી રહી છે એ વેરાયટી મળી જાય છે. અને લહેંગાની વાત કરું તો એકદમ પ્રોપરલી તમને સરારા સ્ટાઇલની અંદર એકદમ રીચ લુક આપી રહી છે એવું,
એનો કલર પણ બહુ સરસ છે.
હા, લહેંગો મળી જવાનો છે. આ રીતે સરારા પેટર્ન.
અને આમાં પણ બધી અલગ અલગ વેરાયટી મળી રહે ને?
હા, colour option, design option તમને.
light plain જોતું હોય, થોડુંક લાઇટ વેઇટમાં જોતું હોય, હેવી વર્ક જોતું હોય કે ગમે એ.
હા હા હમ
આ મેં હે ને પેલાથી એક પીસ ગમે ગયો એટલે હું જ ખોલેલા, <laughs> પછી બતાવે સ્વાતિબેન. આ ગાઉન ટાઈપનું લાગે છે ને, વન પીસ આખું party wear.
હા, party wear look ક્રિએટ કરી શકે છે.
હા,
આ જો મેમ, આ જે વસ્તુ છે ને તમે માર્કેટમાં જશો, મોલમાં જશો, દુકાનમાં જશો ને પાંચ છ ત્રણ ચાર હજારના નીચે નહીં મળશે. અને એ વસ્તુ ડાયરેક્ટ મેન્યુફેક્ચરિંગ પાસે લ્યો છો તો તમને સરસ માર્જિન મળી જવાની છે. ક્લિયર હું તમને કહી શકું છું.
અને આમાં વધારે માર્જિન પણ રાખી શકીએ ને?
હા, એની સાથે તમને નેટ બેઝ પર દુપટ્ટો મળી જવાનો છે. આ દુપટ્ટો તમને બતાવવા માંગીશ. આ જુઓ.
એમ ને જરાક નજીકથી લેવું હોય તો એટલે સારું આવે. હા,
હા, નેકની ડિઝાઇન એકદમ પલ્સની સાથે મળી જવાની છે.
આમ લાઇટ વેઇટ છે અને ઉપર ઉપર વર્ક.
હા, લાઇટ વેટ રહેવાનું છે. સુપર નેટની અંદર ડિઝાઇન રેડી કરવામાં આવેલી છે અને એના અંદર પણ લહેર હું તમને બતાવીશ ને તો આ જુઓ, આ એક લહેર થઈ ગઈ, પછી આ એક બીજી લહેર થઈ ગઈ અને આ ત્રીજી જે આપણે લાઇનિંગ કહેવામાં આવે છે એ લાઇનિંગ મળી જવાની છે અને પછી કેનવાસ તમને મળી જવાનું છે, can can પણ તમને મળી જવાનું છે.
હમ
એટલે એકદમ ઘેરો એકદમ પરફેક્ટલી આવશે જ્યારે આપણે વેર કરીશું ને ત્યારે.
બહુ સરસ ગાઉન લાગે પહેરીએ ત્યારે.
સો લુક જે ક્રિએટ થવાનું છે એ પણ હું તમને બતાવવા માંગુ છું. જો આવી રીતે એકદમ ફેન્સી લુક તમારું ક્રિએટ થઈ જવાનું છે.
હમ
સો આવા ફેન્સી વેરાયટી જોઈએ છે, બિઝનેસ કરવું છે કપડાનું, તો દરેક વસ્તુ થોડી થોડી તમે રાખી શકો છો. દુકાન ઓપન કરશો, મોલ ઓપન કરશો તો આવી વેરાયટી તમે રાખીને સારામાં સારી માર્જિન લઈ જઈ શકો છો.
આમાં પણ બહુ ઝાઝા કલર્સ ને બહુ ઝાઝી ડિઝાઇન છે, પણ વિડીયામાં તો બધું નહીં બતાવી શકીએ, પણ તમે એકવાર અહીંયા આવો, બિઝનેસ સ્ટાર્ટ કરવો હોય તો, અને જોવો તો વધારે આઈડિયા આવે.
હમ
આપણે આ ટાઈપની ડિઝાઇન પણ અહીંયા મળી રહી છે બાકી.
તો આપણે જવાના છે નેક્સ્ટ ડિપાર્ટમેન્ટ, જ્યાં તમને મળવાના છે કિડ્સ વેરના કલેક્શન, જે ઘણા બધા ડિમાન્ડેડ કલેક્શન હોય છે, કારણ કે એક પેરેન્ટ જે છે એ પોતાના માટે કપડાં નહીં લે પણ પોતાના બાળક માટે લે અને બાળકનું બિઝનેસ કરવું એટલે કપડાનું બિઝનેસ, બાળકના કપડાનું બિઝનેસ કરવું એકદમ સરળ હોય છે, કારણ કે એમની હાઇટ વધતી જાય છે, બોડી વધતી જાય છે.
હા, પેલા છોકરાઓ માટે નવા નવા કપડાં તો લેવા જ પડે છે, ગ્રો થતા હોય એટલે.
તો એવી રીતે તમને અહીં કિડ્સ વેરના કલેક્શન મળી જવાના છે અને માત્ર બાર રૂપિયાથી અહીં કિડ્સ વેરના કલેક્શન સ્ટાર્ટિંગ થવાની છે મેમ.
હમ મને તો અત્યારેથી જ મન થઈ જશે બેબી શોપિંગ, એટલે ન્યૂબોર્નથી બધું મળી જશે ને?
સો આ એક કોન્સેપ્ટ તમને ઓપન કરીને બતાવ. <laughs> હા, બોર્ન બેબીથી લઈને પંદર વર્ષના બાળકો માટે કલેક્શન અહીં.
ગર્લ્સ બોયઝ માટે બધી જ ટાઈપનું કલેક્શન અહીંયા મળી જશે.
હા, બધે,
બધી જ ટાઈપની સ્ટાઇલ અહીંયા મળી શકે, કેમ કે કોઈને ખાલી પર્ટિક્યુલર કિડ્સ માટેનો ખોલવું હોય, બિઝનેસ સ્ટાર્ટ કરવો હોય તો કરી શકે ને.
હા, બધી સ્ટાઇલની અંદર. આ જુઓ, આ જુઓ, એકદમ મસ્ત તમને ડિઝાઇનર પીસ મળવાની છે. સો એની સાથે આ જુઓ, આ પણ એકદમ મસ્ત તમને ડિઝાઇનર પીસ મેમ મળવાની છે.
હા, બહુ ક્યુટ છે. હા. હમ
રેગ્યુલર જોઈએ છે તો રેગ્યુલર તમને મળી જવાના છે, જો તમને ફેન્સી જોઈએ છે તો ફેન્સી પણ મળી જવાના છે.
હમ બાકી લેગિંગ્સ, ટી શર્ટ આપણે આવે છે રેગ્યુલર, એમાં પણ બધું મળી જશે.
જો તમને હા, જો બોર્ન બેબી માટે આવી રીતે ગિફ્ટ પર્પસના હિસાબે ઘણું ચાલતું હોય છે, આરામથી સેલ થવાની વસ્તુ છે, તો આવા કોન્સેપ્ટ પણ તમે આરામથી સેલ કરી શકો છો.
હા,
તો એ પણ તમને અહીં મળી જવાના છે. ડિફરન્ટ ડિફરન્ટ સ્ટાઇલની અંદર ડિઝાઇન તમને મળી જવાની છે. અહીં જો તમે જો અહીં તમને પાવડર આપવામાં આવેલી છે, અહીં રમકડું આપવામાં આવેલું છે.
એ ટોય જેવું આવે છે. હા.
કોન્સેપ્ટ ઘણું સરસ મળવાનું છે અને પેકિંગ પણ તમે જોઈ રહ્યા છો, પેકિંગ પણ તમને સરસ મળે. બેબી બોયની અંદરના કલેક્શન, સો એની અંદર પણ તમને કલર મળી જવાના છે ડિફરન્ટ.
હમ ટી શર્ટ અને શોર્ટ હશે. આ ટી શર્ટ છે. હા,
હા, ડિફરન્ટ કલર ઓપ્શન તમને આ બાજુ મળી જવાના છે. તો ટી શર્ટ આપણે એક ઓપન કરીને બતાવીશું.
આપણે આ બધું રેગ્યુલર વેર માટે.
હા, રેગ્યુલરમાં જોઈએ છે, ફેન્સી જોઈએ છે, વેસ્ટર્ન જોઈએ છે, દરેક વસ્તુ મળવાની છે.
હમ
આ બોર્ન બેબીના હિસાબે હું તમને બતાવવા માંગુ છું.
હમ
સો એની સાથે તમને સિમ્પલ સોબર પેન્ટ મળી જવાની છે.
અને આ બહુ જ સરસ મટીરિયલ છે, કેમ કે હું લઈ ગઈ છું લાસ્ટ ટાઈમ આવી હતી ત્યારે આપણે ધ્રુવ માટે નહોતા લઈ ગયા, એટલે હજી એ કહેતા હતા કે બહુ પહેરે છે,
હા, હોઝરી, હા, આ હોઝરી કપડામાં મળે છે મેમ, એટલે ઇચિંગ વગેરે ન થાય એમ કમ્ફર્ટેબલ વેરાયટી મળી જવાની છે.
કમ્ફર્ટેબલ રહે. હા.
આ કુર્તીનું ડિપાર્ટમેન્ટ રહેવાનું છે, તો થોડા ઘણા સેમ્પલ હું તમને અહીં ઓપન છે એ બતાવવા માંગુ.
કુર્તીઝ માટેનું છે ને? હા, કેમ કે અત્યારે મોસ્ટ ઓફ ઇન્ડિયામાં બધી જ જગ્યાએ સૌથી વધારે રેગ્યુલર યુઝમાં ચાલતું હોય તો કુર્તીઝ.
કુર્તી, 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 કુર્તી દરેક લેડીઝોની પસંદ હોય છે.
હા હા
સો આ કુર્તીની અંદર પણ તમે જોશો તો સિમ્પલ સોબર તમને વર્ક મળી જવાનું છે. અને થ્રી પીસની અંદર જોઈએ છે તો આવી રીતે તમને થ્રી પીસની અંદર પણ મળી જવાનું છે. મસલિન ફેબ્રિકની અંદર તમને નેકમાં એમ્બ્રોઇડરીનું કામ મળી જાય છે. ડિજિટલ પ્રિન્ટની અંદર આ વેરાયટી છે. સિક્વન્સથી ભરેલી પૂરી ડિઝાઇન તમને મળી જવાની છે. અને થ્રી પીસ એટલે કે તમને બોટમ પણ સાથે મળી જવાની છે. બોટમ પણ તમને કોન્ટ્રાસ્ટમાં આપવામાં આવેલી છે અને દુપટ્ટો તમે મેમ જોઈ શકો છો, કપડું પણ તમે જોઈ શકો છો અને ડિઝાઇન પણ તમે જોઈ શકો છો.
હમ એટલે કુર્તીઝમાં પણ બધી મળી જશે.
ડિઝાઇનર પીસ છે. હા,
થ્રી પીસમાં ખાલી one piece kurtis, round, long.
two piece જે Sharara style ચાલે છે, pant style, pencil style, cigarette pant style, palazzo જોઈએ છે તો એવી રીતે તમને મળી જવાના છે.
હા,
તો આ કલેક્શન જે છે એ અનારકલી કોન્સેપ્ટની અંદર તમને મળી જવાના છે, જ્યાં તમને બેલ્ટ આપવામાં આવેલું છે.
અત્યારે હવે કેટલા બધા એવા મેં જોયા છે મારી ફ્રેન્ડ્સ પણ, જે ખાલી કુર્તીઝનો જ બિઝનેસ કરે છે, ખાલી કુર્તીઝ, કેમ કે અત્યારે એટલી બધી કુર્તીઝ સેલ કરી શકે છે, કેમ કે આ આપણે રેગ્યુલર યુઝ માટે જોઈએ જ હોય છે.
હમ હા હા, તો આ મેમ એક હજુ એક વેરાયટી બતાવવા માંગીશ. આ તમે બાટિક પ્રિન્ટ જોઈ રહ્યા છો. બાટિક પ્રિન્ટની અંદર આ વેરાયટી, હા, થ્રી પીસની અંદર મળવાનું છે.
આ થ્રી પીસ લાગે છે કે? હા,
આ તમને બોટમ મળવાનું છે અને એની સાથે તમને દુપટ્ટો પણ કોન્ટ્રાસ્ટમાં મળી જવાનો.
હમ
વેરાયટીઓ તો ઘણી બધી છે, એક વિડીયોમાં બતાવવું ઘણું મુશ્કેલ છે, છતાંય હું તમને થોડા ઘણા સેમ્પલ બતાવું. ચિકનકારીમાં જોઈએ છે, ટુ પીસની અંદર, થ્રી પીસની અંદર, સાઇઝની સૌથી બેસ્ટ વેરાયટી સાથે વાત કરવા માંગીશ કે બધી જ સાઇઝ મળવાની છે.
બધી જ સાઈઝ મળી જશે.
L, X L, double X L, triple X L, four X L, five X L, જે તમને જોઈએ છે એ વસ્તુ તમને એક જ જગ્યા પર મળી જવાની છે. એટલે one of destination Ajmera fashion.